ફ્રૂટ કાપવા હટી જાય છે. એમ ચાલુ કર્યો તો અમારા મામાઓ બધા ભરે છે.
હવે ન જાઉં, મારે ન જાઉં.
નહીં.
કોઈ પૂછે ને તો કેવું ભાઈ.
હલો મિત્રો, કેમ છો બધા? મજા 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 માં છો? તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો ભાઈ અત્યારે સાંજે ભાઈ કથા છે, તો આપણે અત્યારે થોડીક કેળુના પાંદડા ને એવું લેવા જવાનું છે. તો આપણે ભાઈ હવે લેતા આવીએ કેળુના પાંદડા. તો હાલો સેટ સુધી બ્લોગમાં રહીજો.
એને કઈ પડે ગમે હાળો
ચાલો આપણે લઈ આવ્યા છીએ કેળુના પાંદડા, આંબાના પાંદડા. જઈએ આપણે ઘરે. ભાઈને બધું આવી ગયું છે.
મને લો.
ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે કથા સાંભળવા. હજી ચાલુ તો નથી થઈ, તો આપણે અગાઉ જઈએ. તો હાલો ના જઈને મળીએ. કથા ચાલુ થવાની થોડીક વાર છે હજી તો.
દીવામાં પૂરવા દો.
કથાની તૈયારી હાલે છે.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તદો હરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે.
ભાઈ અમારે વકુભાઈને તો ફ્રૂટ કાપવા હટી જાય છે. એ યુટ્યુબર શિવુભાઈ મકવાણા, વાહ ભાઈ વાહ. ભાઈ આ ભાઈની ચેનલ છે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારું ક્યાંક યુટ્યુબમાં નામ છે.
તમારું ક્યાં છે ભાઈ? તમારો સ્ટુડિયો છે. આપણે એકને પર્સનલ વિડીયો સ્ટુડિયો, આપણે સ્પેશિયલ બ્લોગ બનાવીએ એક દી.
માલિક છે. વિડીયો એડિટિંગનો.
હાલો મિત્રો, તો આપણે મળી નાખ્યું ફ્રૂટ. અમે મામા ફ્રૂટ મળીને તૈયાર કરી નાખ્યું. તો દાણા ભેળવી ચાલો મામા.
નમામિ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય વિઘ્નાય નાગાનનાય સુખયજ્ઞભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો.
મંગલાય તનો હરિ.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ભાઈ પ્રસાદના પડિયા ભરવાના છે. તો જો અહીંયા બધો કાર્યક્રમ ચાલુ કર્યો. તો અમારા મામાઓ બધા ભરે છે, એક શિવભાઈ છે. હવે પ્રસાદ બરસાદને બની ગયો છે.
ઓલો ત્રાસા બધું ત્રાસમાંથી ખૂટી જાય ને પાછા આમાં જ નાખી દો.
જો તો મિત્રો, સવાર સવારમાં ગામડાનું સવાર, રમણીય વાતાવરણ, એકદમ શાંત, પંક્ષીઓનો કલરવ. આપણે આવી ગયા લીમડાનું દાંતણ કરવા. તો અહીંથી લઈ લઈએ આપણે લીમડાનું દાંતણ. તો આ રહ્યું આપણું લીમડાનું દાંતણ. કેમ કે આપણે ભાઈ દેહમાં હોય તો લીમડાનું દાંતણ કરવાની તો ઓર મજા આવે, એટલે આપણે દેહમાં હોય એટલે લીમડાનું દાંતણ જ કરીએ છીએ. તો હાલો તમે બધા આવી જાઓ લીમડાનું દાંતણ કરવા. તો જો ભાઈ કાયમ ગાય રોટલા ખાવા આવે છે, તો દાદીમાં રોટલા નાખે ને તો કાયમ એવાય થઈ ગઈ છે, તો રોટલા ખાય ને પાછી વહી જાય. ખાઈ લે, ખાઈ લે. હો ગુરી ગુરી.
મિત્રો, આપણે સવારમાં જાગીને થઈ ગયા છે 4. અટાણમાં ભાઈ દાદાએ બીડી લેવા મોકલ્યા છે, તો હું લેતો આવું બીડી. ને આમ જો હેલો મિત્રો, તો દાદાએ ભાઈ ઝૂંપડી બનાવી હતી, તો એ હવે કે ના લાઈન જવાતું નથી, તો તું વાહડાને લેતો આવી. તો ભાઈ આપણે જઈએ છીએ. તો આમ ભાડામાં ઝૂંપડી છે, તો આપણે હાલો પાડતા આવીએ ઝૂંપડી. એમાં લીરાન બાંધેલ છે કે ઝૂંપડીમાં?
લીરા છે.
લીરા છે, વાહડા છે કે શું છે?
વાહડા છે.
એ લેતો આવું.
એ વાહડા લેતા હોય, થાંભલી લેતા હોય.
ઠીક, હવે નથી જવાનું ને?
હવે ન જવું મારે, ન જવું.
નહીં.
કોઈ પૂછે ને તો કેવું આમ ઘેર ન બે એમ કહી દેવાનું, સમજ્યા? આમ કે અહીંયા બાપો બેહવા આવે.
હાલો મિત્રો, આપણે ઝૂંપડીને થાંભલા ને એવું છે તો પાડીને વહી આવીએ. તો જો આ ઝૂંપડી છે, તે આ ઝૂંપડી આવતા જો આ રહી ઝૂંપડી. તો અહીંયા બનાવી હોય વાહરવા બે હાટું. જો આવી ઝૂંપડી બનાવીને કે અહીંયા વાહરવા, તો અહીંયા થોડો વાહર આવે કંઈ. હવે મને કે પાડી નાખો ને બધું લેતા હોય કે. ચાલો આ બધું આપણે પાડી નાખીએ, બીજું હોય હું. હાલો તો ફાઇનલી આપણે પાડી નાખી છે ઝૂંપડી. વાહડા માહડાને હવે લઈ જઈએ. હાલો હાલો મિત્રો, તો ભાઈ થોડાક આપણે નાથી બધા હારી લીધા. તો ભાઈ ગરમી ગરમી થઈ ગયા છીએ હાવ ફૂલ, કેમ કે અટાણમાં ભાઈ 8:30 છે ને તો એટલો તડકો છે. આપણે વાહડા હાર્યા છે તો ભાઈ રેપ ઝેપ થઈ ગયા છે. તો સારું હાલો આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.